નમસ્કાર મિત્રો, શિક્ષકોની ભરતીમાં એકથી પાંચની અત્યાર સુધી થયેલી ભરતી રદ કરવામાં આવે છે એવા breaking news તમે જોઈ રહ્યા છો. હમણાં જ મળતી માહિતી મુજબ ધોરણ એકથી પાંચમાં થયેલી શિક્ષકોની ભરતી રદ કરવામાં આવશે એવા આપણને ન્યૂઝ મળી રહ્યા છે અને એનો રિઝોલ્યુશન એટલે ઠરાવ પણ, અખબારી યાદી પણ હમણાં તમે આગળ જોઈ શકો છો. એનું કારણ એવું કહેવામાં આવે છે કે મેરિટની ગણતરીમાં ભૂલ થઈ હોવાને કારણે આ ભરતી રદ કરવામાં આવે છે. બાવીસ મેથી એકત્રીસ મે સુધી જે પણ ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે એ ભરતી પ્રક્રિયા હવે રદ કરવામાં આવે છે અને નવેસરથી તારીખ આપવામાં આવશે. ધોરણ એકથી પાંચ વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં આજે જોરદાર ન્યૂઝ આવ્યા છે, જે બધાને ધ્રાસકો આપી શકે છે, જેને પણ જિલ્લા પસંદગી કરી છે એના. તો અખબાર યાદીમાં તમે જોઈ શકો છો કે સભ્ય સચિવ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, ગાંધીનગર અખબાર યાદી જણાવે છે કે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસની ભરતી અન્વયે ધોરણ એકથી પાંચના ઉમેદવારોની જિલ્લા પસંદગી પ્રક્રિયા જે બાવીસ પાંચ બે હજાર પચીસથી શરૂ કરવામાં આવેલી, જે સદર જિલ્લા પસંદગી પ્રક્રિયા દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિના સ્નાતક થયેલા ઉમેદવારોની માર્કશીટમાં છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલ હોવાના કારણે પ્રથમ વર્ષ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ થવાની શક્યતા હોવાથી કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે હેતુથી બાવીસ પાંચથી એકત્રીસ પાંચ સુધી જે પણ જિલ્લા પસંદગીની પ્રક્રિયા કરવામાં આવી એ રદ કરવામાં આવે છે. તેમજ વિદ્યાસહાયક પસંદગી પ્રક્રિયાનો નિયમ વીસ એક બે હજાર સત્તરના જાહેરનામાના ફકરા આઠ ઓબ્લિક બે ઓબ્લિક એક મુજબ સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ ગુણ કુલ ગુણ આધારે જ મેરિટ ગણતરી કરવા લઈને નવેસરથી જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવાનો ગુજરાત રાજ્ય અને પ્રાથમિક શિક્ષક પસંદગી સમિતિ, ગાંધીનગર એકત્રીસ પાંચ બે હજાર પચીસની બેઠકમાં નિર્ણય લેવામાં આવેલ છે. તો આ સંદર્ભે નવેસરથી જિલ્લા પસંદગીની અંગેનું સમયપત્રક ટૂંક સમયમાં વિદ્યાસહાયક ભરતી અંગેની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, જેની નોંધ સર્વે વિદ્યાસહાયક ભરતી એકથી પાંચ ગુજરાતી માધ્યમના ઉમેદવારો લેવામાં રહેશે. ધન્યવાદ, thank you.